માર ભાઈ માગો પાછા.
ટીકા યાર, એક તારી જરૂર પડી હે ભાઈ.
પૈસા સિવાય બાકી બધી વાતો કરજે.
તો પેલા વાત તો અભરી લે, સીધી પૈસા તો ઘુસેડી નાખો મોય.
હા, બોલે હેડ હવે.
હવે હું કહેતો હતો, મારે યાર ઘેર મહેમાન આયા, બરોબર? અને મહેમાન આયા, હવે જમવાનો ટાઈમ થયો, તે વળી મી વળી કીધું કે એક કામ કરો, જમી બમીને જોઈ યાર. તે મહેમાને ના પાડી, પણ હું વળી થોડું ફોર્સ કર્યો વધારે. હું કીધું, અલ્યા જમીન જોઈ યાર, દીપાના ઘેર આયા હો, તમારે મહેમાન ગતિ મારે કરવી પડે, એમને એમ તમારે ના મોકલાય. કીધું થોડું ખાઈને જો. કે ના ના, આમાં મોડું થાય મોડું થાય એમ કરતા હતા. વળી હું કીધું શ્રીખંડ બીખંડ ખવડાવું યાર, તમે શું ટેન્શન લો. કે મારા હારા બેહી ગયા ફટ દઈને કે સારું તાર મંગાવો. હવે હું વટમાં ને વટમાં તો આવું ફોર્સ કરી દીધો, પણ યાર પૈસા હે નહીં મારા જોડે.
મને ખબર જ હતી તું આ કોમે જ આવ્યો છી. પૈસા હોય ના તો કરવા ઉલાળા કરી.
એમ નહીં, તું સમજતો નહીં યાર. હવે એ બધું પણ જો અપડી લે, તું ટેકો કર ને, મને શ્રીખંડ લાઈન ખવડાવી દઈએ. કોઈ મહેમાને કોઈ ચાલુ ચીલા મહેમાન નહીં, સ્ટાન્ડર્ડ માણસો, ઈવાનું કોમકાજ હું ખબર હે, હગૈયો કરાવવાનું, છોકરીઓ બધી એમના જોડે બહુ બધી, તો હારા હારા છોકરાઓને અંગાત લગ્ન કરાવરાવે. તો અભળ તારે બાકી છે.
ઉવો પાવો.
એટલે હું આ મહેમાનને હે ને શ્રીખંડ બીખંડ ખવડાવું, મજા કરાવું ને તો હું તો ઈવન મજા આવે ને તો હું ઈવન પછી કોઈ હતો કોક દાડો તો મને આ તમને શ્રીખંડ ખવડાવ્યો હતો ને એ પૈસા આ ભાઈએ મદદ કરી હતી, આ દિલદાર મોણા, રાજા મોણા, તો વના માટે તો છોડી હોય જોજો, કદાચ તારું ઠેકાણું પડી જાય તો ભાઈ તું ટેકો કરે, બાકી હું તો કોઈક બીજા જોડે તો આપણી તો ઇજ્જત એટલી કે આપણને ગમે તે હાલવાનું હોય પૈસા, સમજી લે. એટલે આપણને એવું સજ નહીં. આ તો મને તારા ઉપર દયા આવી કે થોડો ટેકો તારા જોડે કરી અને પાછું મહેમાન ગતિ કરાવીએ તો બેનો કોમ થઈ જાય, મારું એ થઈ જાય ને તારું એ થઈ જાય. બાકી મને એવું કોઈ નહીં. જો ભાઈ તને કદું પૈણવું હોય તો મને પૈણવાનું
ના ના ના, પરણવાનું હોય કે હજે વાત કરજે પાવ, વાંચું કોઈ ને.
આવું તો થોડું આમાં તો ખોટું બોલવાનું હોય યાર, કેવી વાત કરે તું? 300 રૂપિયા હાલ, 500 ગ્રામ જ લાવવો હોય શ્રીખંડ, કોઈ ઝાઝો નહીં લાવવો.
હા, પૈસા તો હાલ દો, પણ મહેમાન માટે જ લઈ જોઈ ને.
એટલે આ તું તો મોણા એવું ભાઈ, તને એવું લાગતું હોય તું પાછા, હું તો એવું નહીં એમ તો શ્રીખંડ લઈને હું તને બતાવું પણ શ્રીખંડ કા જો શ્રીખંડ ખવડાયો.
હા, બતાવજે પાવ.
હા હા લે ગોડા, હું હિંમત એ યાર બાબા, હું શ્રીખંડ ખવડાવું એ ખુશ થઈ જાઉં, ઓડકાર ખાસીને પછી હું કોઈ આ મોણાએ ટેકો કર્યો તો.
હા, એ વાત કરજે પાવ, મસ્કા મારજે.
હા હા હા, મસ્કા હું શ્રીખંડ મારીશું હો.
હા હા હા. ચમ લે હોય બે એવું?
અલ્યા શ્રીખંડ આ તો લેવા આવ્યો તો ને, એટલે ચેક કરતો તો ચાખીને મહેમાનો પાછું જેવો તેવો ના ખવડાવે ને, એટલે હું ચાખીને જોઉં કે જેવો હારો લઈ જવાય ને યાર, મહેમાન જેવા તેવા નહીં, એટલે ચેક કરતો હતો.
આ તો પટી ગયો.
ઓલા પટી ગયો એવું થયું. આમાં હું કીધું લાય એક ચમચી ચાખીને જોઉં. એક ચમચી ચાખ્યો ને તે મેઠો લાગ્યો. તે પછી બીજી ચાખી, તે વધારે મેઠો લાગ્યો. ત્રીજી ચાખી, ચોથી ચાખી, ચાખતા ચાખતા ચાટી ગયો બધો.
તો મહેમાનું ખવડાય.
મહેમાનોનું પછી મને મગજમાં આવ્યું, કીધું હવે મહેમાનોનું શું કરો, આ હારું કીધું આ તો લોચો પડ્યો. તો પછી મને યાદ આવ્યું કે મહેમાનોને બહુ ઉતાવળ હતી, મહેમાનોને વધારે ઉતાવળ હતી. હું કીધું આપણા શ્રીખંડ હોય ચાટવામાં ચાટવામાં થોડો ટાઈમ બગાડી દઈએ, એટલા રન મહેમાનોએ કંટાળીને મોઢું થયું હતું, જતા રહ્યા. હેડો આ તો કઈ આવે એના કરતાં નીકળી જઈએ. તો કદાચ લગભગ મારા ઘેરથી મહેમાન હે ને જતા જ રહ્યા છે, કોઈ ટાઈમ વેઇટ કરે તો જતા રહ્યા હોય. એટલે પછી હવે મહેમાનોનું ટેન્શન નહીં આપણે. શું કેવું થાય તારું? જતા રહેશે ને મહેમાન?
તો મને ખબર.
જતા રહેશે યાર, જતા રહેશે તો વાંધો નહીં. હજી તો થોડો હોય, હજી હું ટાઈમ વેસ્ટ કરી લઉં એટલે લગભગ મહેમાન જતા રહ્યા છે. અને ભાઈ એવું યાર નહીં આવે ને તો હું જાઉં ઘેરે તો જોઉં ચપ્પલ બહાર પડ્યો હશે તો હશી, તો એવું હશે પાછો આવો બીજા હાલજે તું 300 રૂપિયા યાર, તારું કોમ નહીં થવાનું ગોડા.
હું કરવા આલું? માર ભાઈ માગો પાછા.
તો આટલો કાયો શું કરવા થોય ગોડા આવે તાફા નહીં માગું, બીજા સેટિંગ કરી દઉં. કોઈ આપણે એવું સજ નહીં યાર, ઇજ્જત બહુ હોય, કોઈ બી આપણને પૈસા હાલશે એવું નહીં, ટેન્શન નહીં, બરાબર. તો
તો ઓના તો 300 આલ દે મને.
ઓના 300 તાર ઓલે તને હાલવાના. હા એ તો હું કરું સેટિંગ કરું. હજી જોઉં મહેમાન બે આવે તાર વાત કરું. એક વાર દિલદાર મોણે મને પૈસા આલ્યા અને એમાં આ શ્રીખંડ લાયો, પણ લાયો છો લે પતી ગયો આ તો ના.
તાણ.
હા લે તો હું બીજા કોકમાં સેટિંગ કરીને હું નોમ તારું હાલો, બસ ટેન્શન ના લેતા, પરણાવી દો હો.
પૈસા લઈ ગયો મારા બધા.